કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ આઠની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે એનો દાખલા નંબર ચાર જોઈશું. દાખલા નંબર ચારની રકમ આપણે જોઈએ તો લંગરની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ના માપ અનુક્રમે નીચે મુજબ છે, તો તેના ઉપરથી એનો ઘનફળ શોધો. તો સૌપ્રથમ આપણે અહીંયા શું કરીશું? જો કે જે તમારી સંખ્યા છે એનો આપણે સૌપ્રથમ ગુણાકાર કરીએ. તો પહેલા સંખ્યા એક જોડે લખી દઈએ કે પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. હવે જો અહીંયા એક એ, અહીંયા કેટલા? અહીંયા એ ગુણ્યા એ અને અહીંયા ચાર, તો એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ. તો હવે શું કરીશું? પાંચ તરી પંદર, પંદર સીધા એકસો પાંચ. હવે એ ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એનો મતલબ કે એની કેટલી ઘાત થઈ ગઈ? સાત. તો આપણો પહેલા દાખલામાં જવાબ થઈ ગયો કે એકસો પાંચ એની સાત ઘાત. હવે આપણે જોઈએ દાખલા નંબર બે. તો એનું પણ આપણે આ જ રીતે સાદું રૂપ આપીશું. ચલો, બે ગુણ્યા ચાર ગુણ્યા આઠ ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા એફ. ચલો, શું થશે અહીંયા? ચાર દુ આઠ, અઠ્યો અઠ્યો ચોસઠ. ચલો, પી ક્યુ અને એફ. તો આ થઈ ગયો આપણો દાખલા નંબર બે. હવે આપણે જોઈશું દાખલા નંબર ત્રણ. ચલો, એનું સાદું રૂપ આપી દઈએ. તો અહીંયા શું થશે? અહીંયા તો કશું જ નહીં, એક્સ વાય ની જોડે કઈ ના, આપણે એકડો મૂકી દઈએ, કારણ કે સંખ્યા વાળા પદો પહેલા જોડે કરી દઈએ. બે ગુણ્યા બે, હવે એક્સ, ફરીથી એક્સ ગુણ્યા એક્સ, ફરીથી એક્સ. હવે વાય વાળા પદો જોડે કરી દઈએ તો વાય, આર્યા વાય અને અહીંયા બે વખત વાય, તો વાય ગુણ્યા. ચાલો, સાદું રૂપ આપી દઈએ. બે દુ ચાર, ચાર એકા ચાર, એક એક્સ, બે એક્સ, ત્રણ એક્સ, ચાર એક્સ, એટલે એક્સ ની ચાર ઘાત. અહીંયા એક બે ત્રણ ચાર, એટલે કે વાય ની પણ ચાર ઘાત. તો આ થઈ ગયો આપણો દાખલા નંબર ત્રણ. હવે આપણે જોઈએ દાખલા નંબર ચાર. અહીંયા એકડો એ છે, કશું ના હોય, આપણે એકડો મૂકી દઈશું. એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી, ત્રણ દુ છ, એ બી અને સી. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયો આપણો દાખલા નંબર ચાર. હવે આપણે જોઈશું દાખલા નંબર પાંચ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું દાખલા નંબર પાંચ. તો દાખલા નંબર પાંચમાં આપણું ટાઇટલ છે કે ગુણાકાર શોધો. તો આ જે પાંચ રકમ છે આપણે એનો ખાલી ગુણાકાર કરવાનો. તો જોઈએ, પહેલા આપણે શું કરીશું? X વાળા પદો તો જોડે કરી દઈએ. તો અહીંયા આપણે x ગુણ્યા x, પછી અહીંયા y ગુણ્યા y અને લાસ્ટમાં z ગુણ્યા z. હવે શું થશે બોલો? X કેટલી વખત ત્યાં? તો x નો વર્ગ, y નો વર્ગ અને z નો વર્ગ. તો આપણો પહેલા દાખલાનો જવાબ શું થઈ ગયો? મળી ગયો. આપણે જોઈશું દાખલા નંબર બે. આ જ રીતે શું કરીશું અહીંયા કે a ગુણ્યા માઇનસ a ગુણ્યા માઇનસ a ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા. હવે મિત્રો અહીંયા તમારે ખાસ જોવાનું કે જુઓ અહીંયા બે વખત માઇનસ છે, ગુણાકારનું ચિહ્ન હોય બે વખત માઇનસ હોય તો આપણો જવાબ ધન થઈ જશે. મેં તમને પહેલા પણ કીધેલું કે ગણિતનો એક નિયમ છે કે માઇનસની ઉપર ગમે તેનો સ્ક્વેર આવે એટલે આપણો જવાબ ધન થઈ જશે. તો અહીંયા શું થશે જવાબ? આનો જવાબ એ, એટલે ગણો કેટલી ઘાત થઈ? 1 2 3 4 5 6. તો શું થશે અહીંયા? એ ની 6 ઘાત. આ આપણો થઈ ગયો દાખલા નંબર 2. ચલો દાખલા નંબર 3 જોઈએ. તો પહેલા આપણે ગુણાકાર કરવા માટે સંખ્યાનો ગુણાકાર કરીશું અહીંયા. તો 2 ગુણ્યા 4 ગુણ્યા 8 ગુણ્યા 16 ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ત્રણ વખત, બરાબર. હવે પહેલા તમે કહો સર આ તો બહુ મોટો ગુણાકાર, તો આના માટે આપણે શું કરીશું? પહેલા જો સિમ્પલ કરી દઈએ કે આઠ ચોક બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, આઠ ચોક બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ ગુણ્યા આપણે સોળ કરવા પડશે. તો આપણે અહીંયા રફમાં કરવો તો કરી શકાય. આપણે અહીંયા રફમાં કરી દઈએ, ગુણાકાર પછી કાઢી નાખીશું. તો અહીંયા જ આપણે રફમાં આનો ગુણાકાર કરી દઈએ તો સો ચોસઠ ગુણ્યા સોળ શું થશે? પહેલા અહીંયા શૂન્ય, પછી ચાર એકા ચાર, છ એકા છ, વત્તા છ ચોક ચોવીસ, છ છ છત્રીસ, છત્રીસ ને બે આડત્રીસ, અહીંયા કેટલા આયા? ચાર, આઠ ને ચાર બાર, અહીંયા છ ત્રણ નવ ને એક દસ. તો આપણો જવાબ કેટલો આવ્યો? એક હજાર ને ચોવીસ. તો અહીંયા થશે એક હજાર ચોવીસ. ચલો વાય ની ગણી નાખો, એક બે ત્રણ ચાર પાંચ અને છ. તો શું થશે? વાય ની છ ઘાત. તો આપણો જવાબ શું બન્યો કે એક હજાર ચોવીસ વાય ની છ ઘાત. એના પછી દાખલા નંબર ચાર, અહીંયા પણ આપણે શું કરીશું? સંખ્યાનો ગુણાકાર. તો અહીંયા કસૂરીની બાજુ મેં એકડો મૂકી દઉં, બે ગુણ્યા ત્રણ ગુણ્યા છ. ચલો ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા સી ગુણ્યા સી. ચલો છ તરી અઢાર, અઢાર દુ છત્રીસ. ચલો એ કેટલી વખત? બે વખત. બી કેટલી વખત? એ પણ બે વખત અને સી પણ. તો આપણો જવાબ શું આવ્યો? છત્રીસ. એ સ્ક્વેર, બી સ્ક્વેર અને સી સ્ક્વેર. લાસ્ટ દાખલો આપણો. ચલો અહીંયા આપણે શું કરીશું? એમ વાળા. તો એમ ગુણ્યા માઇનસ એમ ગુણ્યા એમ. ચલો ગુણ્યા આ રહ્યો એન, એ માઇનસ એન અને ફરીથી એન ગુણ્યા પી. જોયો અહીંયા હવે કે આપણે ગુણાકાર કરીએ તો આ બંનેનો ગુણાકાર એટલે શું થશે? માઇનસ એમ નો વર્ગ સોરી માઇનસ એમ નો ઘન. કઈ રીતે ઘન આવ્યો? એક એમ, બે એમ અને ત્રણ એમ, એટલે કે એમ નો ઘન. અહીંયા એન એન એટલે શું થશે? એન અને ગુણ્યા, સોરી, અને એકલો પી. પી ની પર તમે એક ઘાત મૂકવી હોય તો મૂકી શકો, ના મૂકો તો પણ ચાલે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો આજે આપણે આઠ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે અહીંયા પૂર્ણ કર્યો. વિદ્યાર્થી મિત્રો, આપણે અમારી યુટ્યુબ ચેનલની અંદર અમે આઠ પોઈન્ટ બેના બધા જ વીડિયો અગાઉ જે દાખલા આપણે ગણ્યા એના આપણે વીડિયો અમે અપલોડ કરી દીધા છે. જો તમને અમારી અમારા વીડિયો પસંદ આવતા હોય તો તમને ખાસ વિનંતી કે તમે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.